જય માતાજી મિત્રો, બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સવારના આઠ વાગ્યાના સમાચાર. મિત્રો, એક નજર કરીએ બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં નોંધપાત્ર વરસાદ થવાથી દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં થયો છે ફેરફાર. મિત્રો, મળતી માહિતી મુજબ સવારે આઠ વાગ્યે દાંતીવાડા ડેમમાં અઢારસો ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી પાંચસો નવ્વાણું પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે. મિત્રો, દાંતીવાડા ડેમ અત્યાર સુધીમાં સત્યાસી ટકા જેટલો ભરાઈ ગયેલ છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, દાંતીવાડા ડેમના ઉપરવાસમાં વધુ વરસાદ થાય તો દાંતીવાડા ડેમમાંથી નદીમાં પાણી છોડવાની શક્યતા રહેલી છે. મિત્રો, એક નજર કરીએ સીપુ ડેમ ઉપર. મિત્રો, સીપુ ડેમના ઉપરવાસમાં વરસાદ ન થવાથી સીપુ ડેમમાં પાણીની આવક નહીવત છે. મિત્રો, સીપુ ડેમની હાલની સપાટી પાંચસો બ્યાસી પોઈન્ટ એકસઠ ફૂટ છે. મિત્રો, સીપુ ડેમની ભયજનક સપાટી સાતસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરવાસમાં સાર્વત્રિક વરસાદ થવાથી મુક્તેશ્વર ડેમમાં પણ પાણીની આવકમાં ઘટાડો જોવા મળે છે. મિત્રો, મળતી માહિતી મુજબ મુક્તેશ્વર ડેમમાં પાંચસો ચોપન ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, મુક્તેશ્વર ડેમમાંથી પાંચસો ને ચાર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની હાલની સપાટી સાતસો સાઠ પોઈન્ટ ચાલીસ ફૂટ છે. મિત્રો, મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. મિત્રો, બનાસકાંઠાના ખેડૂતો માટે સિંચાઈ માટે પૂરતા પ્રમાણમાં દાંતીવાડા ડેમમાંથી પાણી મળી રહે છે. તો મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં અમારી ચેનલમાં તમને સમાચાર મળી રહેશે.